નમસ્કાર સારસ્વત મિત્રો, હું બળદેવ દેકાવાડિયા આપ સૌનું Education For All YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચલો આજની ક્વિઝ શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ અંતર્ગત પ્રાથમિક શિક્ષણ ફંડની જોગવાઈ કરવામાં આવી છે? ઓપ્શન એ કલમ 45, ઓપ્શન બી કલમ 44, ઓપ્શન સી કલમ 58 કે ઓપ્શન ડી કલમ 40. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન બી કલમ 44. પ્રશ્ન નંબર 2, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ અંતર્ગત પ્રાથમિક શિક્ષણ બોર્ડની રચના કરવામાં આવી છે? ઓપ્શન એ કલમ 44, ઓપ્શન બી કલમ 21, ઓપ્શન સી કલમ 58 કે ઓપ્શન ડી કલમ 49. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી કલમ 58. પ્રશ્ન નંબર 3, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ જિલ્લા સ્કૂલ બોર્ડના સભ્યોની ગેરલાયકાત નક્કી કરે છે? ઓપ્શન એ કલમ 3, ઓપ્શન બી કલમ 5, ઓપ્શન સી કલમ 8 કે ઓપ્શન ડી કલમ 10. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન બી કલમ 5. પ્રશ્ન નંબર 4, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ અંતર્ગત સભ્યના ગેરવર્તન બદલ તેની હકાલપટ્ટી અથવા બરતરફ કરવામાં આવે છે? ઓપ્શન એ કલમ 3, ઓપ્શન બી કલમ 5, ઓપ્શન સી કલમ 7 કે ઓપ્શન ડી કલમ 9. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી 9. પ્રશ્ન નંબર 5, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ અંતર્ગત જિલ્લા સ્કૂલ બોર્ડની સ્થાપના કરવામાં આવી છે? ઓપ્શન એ કલમ 10, ઓપ્શન બી કલમ 7, ઓપ્શન સી કલમ 25 કે ઓપ્શન ડી કલમ 11. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી કલમ 11. પ્રશ્ન નંબર 6, જિલ્લા શિક્ષણ સમિતિમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? ઓપ્શન એ 14, ઓપ્શન બી 12, ઓપ્શન સી 15 કે ઓપ્શન ડી 16. તો આપણા પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી 16. પ્રશ્ન નંબર 7, રાજ્ય સરકાર દ્વારા જિલ્લા શિક્ષણ સમિતિમાં વધુમાં વધુ કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? ઓપ્શન એ 3, ઓપ્શન બી 5, ઓપ્શન સી 7 કે ઓપ્શન ડી 16. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન એ 3. પ્રશ્ન નંબર 8, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947 અંતર્ગત જિલ્લાનો શિક્ષણ નિરીક્ષક એટલે? Option A AIE, option B TPEO, option C dpeo કે ઓપ્શન ડી એડીઆઈ. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન સી Dpeo, જેનું પૂરું નામ થશે ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર.
પ્રશ્ન નંબર 9, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ જિલ્લા સ્કૂલ બોર્ડની મિલકત પ્રાપ્ત થવા બાબત અને સ્ટાફ લેવા બાબતનો નિર્દેશ કરે છે? ઓપ્શન એ કલમ 10, ઓપ્શન બી કલમ 5, ઓપ્શન સી કલમ 12 કે ઓપ્શન ડી કલમ 8. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન સી કલમ 12.
સારસ્વત મિત્રો, જો ચેનલને તમે હજુ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ના અગત્યના બધા જ પ્રશ્નોની ક્વિઝના આપણે વિડીયો બનાવવાના છે, તો કોઈ વિડીયો મિસ ન થઈ જાય એટલે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મિત્રો સાથે શેર કરો.
પ્રશ્ન નંબર 10, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કઈ કલમ જિલ્લા સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યો નક્કી કરે છે? ઓપ્શન એ કલમ 10, ઓપ્શન બી કલમ 13, ઓપ્શન સી કલમ 15 કે ઓપ્શન ડી કલમ 16. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન બી કલમ 13.
તો દોસ્તો, તમને ખ્યાલ આવી ગયો હશે કે આ કાયદાની અંદર કલમો ઘણી બધી છે અને અગત્યની કલમો છે, તો ખાલી જોવાથી તમને એ યાદ નહીં રહે, તો એના માટે તમારે લખીને પ્રેક્ટિસ કરવી પડશે અને વિડીયોને વારંવાર જોવો પડશે, જેથી કરીને પરીક્ષાની અંદર તમને તે ઉપયોગી થઈ પડે.
આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં નવા પ્રશ્નો સાથે અને નવી ક્વિઝ સાથે. જો હજુ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને કોઈ ક્વિઝ મિસ ન થઈ જાય. તો ફરી મળીએ નવી ક્વિઝમાં. જય હિન્દ, જય ભારત.